સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ એક, પાના નંબર એકસો ચૌદ પરનો પ્રસંગ છે. પુષ્ટિજનના સંગ થકી રંગ રહે. શરૂઆત કરીએ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. જીવનદાસ કોટન કોટી તીરથ જેના ચરણારવિંદમાં સમાઈ રહ્યા છે, તેના ચરણમાં સુરીનર મુનિજન બધા તેના ચરણમાં લોટી રહ્યા છે. એ ઠાકર તમારા હરદામાં સમાઈ રહ્યો છે, તો કહો તમારા ચરણને તેની રજમાં શું ઓછું હોય? તેમાં લોટવાનું ભાગ્ય તો તમારી કૃપાએ મને સાંપડ્યું છે. જીવનદાસ, તમ થકી તો મારું પૂરવનું સુકૃત સિદ્ધ થયું છે, સિદ્ધ. જીવનદાસ કહે છે કે હા ડોસાભાઈ, તારી વાત અમૂલક છે. પુષ્ટિ ભગવતીના ચરણનો આશ્રય ને તેના ચરણની રજ સમાન તો ત્રિલોકીમાં કોઈ નથી. એક જડને ચરણનો સ્પર્શ થતાં તે અલૌકિક ચેતનવંત બનીને જીવના સકલ દોષ તેની પ્રાપ્તિથી નાશ પામે છે. તેનું મહાત્મ્ય અને ભાવ કહ્યો જાય નહીં તેવો છે. આપણા નવલદાસે કેટલું વર્ણવ સુંદર કર્યું છે. ત્યારે વશરામદાસે કહ્યું કે જીવનદાસ, તેમાંથી કાંઈક રસ કણકા સંભળાવો તો સારું. તમારી પાસે એનું જ્ઞાન છે તો અમોને રસની પ્રાપ્તિ થાય. જીવનદાસે કહ્યું કે નવલદ નવલદાસની વાણી તો ગોપ્ય છે, મર્મથી ભરેલી છે. જૈસી સંગતિ વશપર્યો તેસી ગતજી હોય, પ્રેમ સુહાગ સંગત બિન અન્ય ઉપાય નહીં કોઈ. લીલાના જીવને તો દીપક સાથે દીપક અડાડવાથી જેમ જ્યોત પ્રગટ થઈ જાય, તેમ તેને સોહાગી મળતા જ તેનો સંગ થતાં જ બધી લીલા આપે દર્શાવવા લાગે છે. સંગી જેવો હોય તેવી ગતિ રીત ભાત જણાઈ આવે, એટલે કે જેવો સંગ થાય એવો રંગ લાગી જાય. ડોસાભાઈ કહે છે, હવે બધા ઓહરીમાં પધારી આસન ગ્રહણ કરો ને પછી પ્રસંગ ચર્ચતા રહો, વાટનો થાક પણ ઉતરે. પછી બધા ઓહરીમાં આવીને બેઠા ને ધનબાઈ વગેરે આવીને જય શ્રી ગોપાલ કરીને હરખાણી દંડવત પ્રણામ કીધા. ખૂબ ખૂબ સ્નેહના વચન કીધા તે લખ્યા જાય નહીં. બધાને જલપ્રસાદ લેવડાવ્યા. ધનબાઈનો પોરહ સમાતો નથી. ધનબાઈને જોઈને જયરામદાસ, વસરામદાસ તથા જીવનદાસ ખૂબ જ આનંદ પામી રહ્યા અને ધનબાઈને વશરામદાસે પૂછ્યું કે ધનબાઈ, ઠાકોરજીનો શું સમો છે? ધનબાઈએ કહ્યું કે રાજ, તમ પધારે બધો સમો ઠાકોરજીનો જ હોય ને, તમથી ઠાકર ક્યાં અળગા છે તે વળી મને પૂછો છો? સમો તો ઠાકોરજીના ઘરે બધો હોય, અમ જેવા ચૂથલિયા જીવને ત્યાં જાજો સમો બીજો શું હોય? તમ ઘરે ઠાકોરજી પરોણા થઈને બિરાજી રહ્યા છે. રાજ, સમો તો તમો જાણો, હું તો તમારી રજ બરાબરેય ન ગણાવું, ત્યાં સમાની વાત હું ઠાકોરજીની બીજી શું કરું? વશરામદાસે કીધું કે ધન્ય ધનબાઈ, ધન્ય તારી ભાવનાને ને દીનતાને. ઠાકોરજીના ઘરનો સમો ઠાકોરજીને ત્યાં જ હોય. વાહ ધનબાઈ, તારા ગોપ્ય વચનનો મર્મ સમજવા જેવો છે. તું પણ એક ઠાકોરજીની લીલાનું છુપું રતન છો. પાંચાભાઈએ રતનનું ઘણું જ જતન કર્યું છે. ખરા ઝવેરીના હાથમાં આવ્યું છે પછી તો તેની સાચી કિંમત થાય જ ને.
પાંચાભાઈ કહે છે કે રાજ રાજભોગનો સમો છે, કીર્તન બોલ્યા છે, રાજ આરોગી રહ્યા છે, ઠીક સમયે તમે પહોંચી ગયા છો. જયરામદાસ કહે છે, ધન્ય ઘડી ધન્ય ભાગ્ય, જીવનદાસ ઠીક સમયે પહોંચ્યા. વાટમાં પણ અમે આ જ વાત મનમાં હતી તે વાલા મારા વાલાજીની ઈચ્છાએ પૂરણ થશે. જીવનદાસ કહે છે, જયરામદાસ, સમો તો ભગવતીના ઘરે હોય જ ને, તેમાં શું કહીએ? જ્યાં રાજના સુખનો કેવળ વિચાર હોય એ લીલાના અધિકારી જીવ હોય, પછી ઠાકોરજીનો બધો સમો સચવાય તેમાં ન્યૂનતા શું હોય? આપણા પ્રભુ તો સજ્યા ભોગ ને શૃંગારનું સુખ દેવા પધાર્યા છે. જે સુખ આગમની લીલામાં ભૂતલમાં ન હતું તે આપે ભૂતલમાં પધારીને તે સુખ આપવા ગૃહપતિ થઈને બિરાજ્યા. પૂર્વે તો આંગણામાં ખેલ કીધો અને આ યુગમાં ગૃહપતિ થઈને બિરાજ્યા. વચને બંધાયા હતા તેથી, નહીં તો આ સુખ કંઈ વેદ પુરાણ શાસ્ત્રમાંય લખ્યું નથી. તે વ્રજની લીલાના વચને બંધાઈને પ્રજમાં પરવર્યા ને અખંડ રાસનું સુખ આપી રહ્યા છે તે કેટલું અદકું છે. જ્યારે સૃષ્ટિનાય મંડાણ ન હતા ત્યારે આ લીલા ગોલોકના ષોડશ ધામમાં નિત્ય હતી. તે પ્રગટ કરવા માટે કલયુગ પ્રસન્ન કીધો. બીજા યુગ તો વિભૂતિ અવતારને પામવાના સાધન પ્રગટ કરવા કીધા હતા, પણ આ નિસાધન લીલા માર્ગ તો વલ્લભાચાર્યજી પાસે ભૂતલમાં પ્રગટ કરાવીને પોતે રસાત્મિક પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપે તેના કુળમાં પ્રગટ થયા અને પોતે જ પધાર્યા. બીજા અવતારમાં આ સામર્થ્ય નથી, માટે આ સુખ તો એ લીલાના જીવ સિવાય બીજા કોને આપે? માટે સમો તો ભગવતીના ઘરે ઠાકોરજીનો સજ્યા ભોગ શૃંગારનો હોય જ ને. આ સમો તો શુદ્ધ પુષ્ટિ કૃપા પાત્ર જીવને મળે, બીજા બાપડા શું આ વાતમાં જાણે? રડવડે પણ હાથ ન લાગે એવું અદ્ભુત ગોપ્ય ભૂત પ્રાગટ્ય ભૂતલમાં શ્રી રઘુનાથજીના ગૃહે શ્રી ગોપાલલાલજી તથા શ્રી ગોપેન્દ્રજી તથા મહારાજ જમનેશનું થયું છે. રઘુકુળમાં વલ્લભ વંશમાં થયું. તે સ્વરૂપ ત્રિવિધાત્મક પરિપૂર્ણ પુરુષોત્તમ જે રસાત્મિક સ્વરૂપ પૂર્વે તે એક સ્વરૂપે હતા, તે વિવિધ લીલા પ્રગટ કરવા ત્રણ સ્વરૂપ ધારણ કરીને ભૂતલમાં પ્રગટ્યા. જીવોને પોતાની વાસ્તવિક લીલાના દર્શન સુખદાન આપી કૃતાર્થ કીધા. પોતાની અગણિત લીલા સૃષ્ટિના જીવની સંભાળ કરી વિશાળ સૃષ્ટિની રચના કરી. તમ ભગવતીના હાથમાં એ લીલાના સુખના દાન આપવા અધિકાર બનાવીને નિહાલ કીધા. એ પ્રતાપબળ ઓછું ગણાય ખરું? અદકું અદકું છે. પોતે સેવકના સર્વસ્વ રૂપે થઈને સેવકના ગૃહમાં બિરાજી રહ્યા છે. આ બધી કૃપા તો પાંચાભાઈ પુષ્ટિ ભગવતીના સંગથી થાય છે. તેની પ્રાપ્તિનો માર્ગ અને મરમ નવલદાસ દોહરામાં કહી રહ્યા છે. નવલદાસના દોહરા આપ્યા છે. પુષ્ટિ જન તુમ પદ કમલ ગ્રહી રહુ દિન રેન, કૃપા કરો દિન જાન કે સર્વ સમર્પુ સેન. એક આશ વિશ્વાસ રે તન મન સુકર પ્રીત, પુષ્ટિ જનપદ કમલ કી સમતા કોઉ ન જીત.
પુષ્ટિજન કો પ્રબલ બલ ભજનાનંદ ભરપૂર. પ્રગટ પુષ્ટિ કે પદ ગ્રહે લોક લજ્જા ચકચૂર. પુષ્ટિજન સબ પૂરવ કે બ્રજ મેં કિયો સંકેત. લીલા સબ એહી ઇહાં હી હે ધન્ય ધન્ય સોરઠ ખેત. પૂરવ એક નિશા કિયો બ્રજપતિ રાસ વિલાસ. મન મનોરથ તબ રહ્યો બચન દિયો હુલ્લાસ. બ્રજ બનિતા સબ પ્રજ બસી નર નર માદા કે રૂપ. વલ્લભ કુળમાં પ્રગટ્યા બ્રજ ગોકુલ કે ભૂપ. શ્રી ગોકુલ મેં પ્રગટ ભયે શ્રી રઘુનાથ ગૃહે દ્વાર. જાનકી કુખે ઉદય હુઆ શ્રી ગોપાલ સકુમાર. સૌરાષ્ટ્ર મંડળ શ્યામા વસી પુષ્ટિ પ્રગટ પ્રમાણ. પતિવ્રતા કી પ્રીતે રહી દિયે અભય પદદાન. પ્રાગટ ગોકુલ ચંદ કો નિશ્ચય એ નિર્ધાર. પુષ્ટિ માર્ગ સ્થિર કિયો લીલા આગમ અપાર. બાલ ચેષ્ટા કવિ કહા કહે રસના રહી સખી એક. પૂરવથી અગનતિ ભઈ લીલા ચરિત અનેક. પાંચાભાઈ જીવનદાસની વાણી સાંભળીને બોલ્યા કે ધન્ય જીવનદાસ ધન્ય. અને કશળભાઈને કહ્યું કે કશળભાઈ, જીવનદાસની વાણી સાંભળી તમારા મનનું સમાધાન થયું કે નહીં? કશળભાઈ જવાબ આપે છે કે મનનું સમાધાન તો ઘણું ઘણું થયું છે, પણ જે સંદેહ છે તેનું સમાધાન તમ થકી જ થશે. તમોએ શ્રી ગોપેન્દ્રજીની પ્રગટ પ્રમાણ સાક્ષાત લીલાનો અનુભવ કર્યો છે. જે વસ્તુ નજરે દીઠી હોય તેનું વર્ણન જે થાય તે વર્ણન કાવ્યમાં પરોક્ષ રૂપે હોય, પણ જ્યારે પ્રત્યક્ષ દેખી વસ્તુનું વર્ણન થાય તે ઉત્તમ માનવામાં આવ્યું છે. જેરામદાસ, તમારું શું માનવું છે? જેરામદાસ કહે છે કે કશળભાઈ, તમારી વાતનો મર્મ ઘણો ઊંચો ને ઊંડો છે. પ્રેમ સોહાગા વહી બને જબ તજે ઓર કી આશ. તબ શ્રી ગોપેન્દ્ર રુદિયા બસે કરે અપનો નિજ દાસ. દાસ ભયો તબ કર ગ્રહ્યો દિયો નિજ સેવક મો બાસ. ઓછવ મહોત્સવ રસ બસે મન મેં અતિ હુલ્લાસ. પ્રગટ પ્રતાપ અતુલ સદા શ્રી ગોપેન્દ્ર વ્રજભૂપ. આનંદ મોદ વિલાસયતિ નરનારી રસરૂપ. પાંચાભાઈ કહે છે, ભલું કશળભાઈ, તમારો સંદેશ તો તમ થકી જ મટશે, સંદેહ તો તમ થકી જ મટશે. આમ વાત પ્રસંગ ચાલતો હતો અને પાંચાભાઈ ઠાકોરજીની રાજભોગ સરાવવા ઉઠ્યા ને ભીતર ગયા. ત્યાં ગામના વૈષ્ણવ અંદરજી, સુંદરજી, ભીમજી, માણેકચંદ શેઠ, માણેકબાઈ, રતનવહુ વગેરે ધનજીની સાથે આવ્યા અને બધા ભગવતીના દર્શન કીધા. સર્વેને ભેટી પડ્યા, ચરણમાં પડીને નમી પડ્યા. ભગવતીના ભરને જાણવાવાળો અંદરજી તો જેરામદાસ તથા વશરામદાસ તથા કશળભાઈ વગેરેને ભેટી પડ્યો, પણ તેનો હરદો હાથ ન રહ્યો અને સુધબુધ ખોઈ બેઠો. જેરામદાસે તેને હાથ ઝાલીને બેઠો કીધો, અંદરજી, આમ વિહવળ કાં થઈ જા છો? આ તો લીલાના જીવનો મેળાપ છે, સ્નેહનો. વિજોગના સુખ મેળાપથી લેવાય.
પછી અંદરજીએ કહ્યું કે જેરામદાસ, આ સુખનો મેળાપ તો મારા હરદાને વ્યાપી ગયો. પછી હરદો હાથ ન રીએ, એ મેળાપ થયો ગણાય. આ તમારા દર્શન તો તમ થકી અમારા ભાગ્ય ફળ્યા છે. એ રસનો અનુભવ થતાં શું બાકી રહે? પૂરવના સ્નેહનો ધડકો છે. અંદરજી પણ પૂરો ભગવદી, પાંચાભાઈની પૂરણ કૃપા તેના માથે. એ પણ ગ્રંથનો ઘણો જાણતલ અને સ્નેહ સરિતાની સાખીઓ બોલ્યો. વૈષ્ણવોને જોઈને અતિ આનંદમાં આવી જાય છે અને સાખી બોલે છે. નિષદિન નેહ ભીનો રહે, અરુ મન મેં મોદ બઢાય, જાકી ગતિ કો ના લહે, સો પ્રગટ અબ આય. પ્રાગટ પુરુષોત્તમ તણું નેહ નિશાની જાણ, લોક લાજ ડર છાંડ કે પુષ્ટિ જન પરમાણ. નેહી નેહ ભીનો રહે ચિતવનીમાં ભરપૂર, ક્ષણું આતુર ક્ષણું મગ્નતા, કહા નિકટ કહા દૂર. દૂરહી તે હૃદયા બસે જો નિજ ધર્મ સુજાન, અનુભવ રસ કી રત લહે વે ચિત રાખે પ્રાણ. સજ્જન સબ સંસાર કે મોયે ફીકે લાગત બેન, તન ઠારક કો ના મિલે ક્યાં જઈ ઠરાવું નેન. નેન તપે તોહી દરશ કો, શ્રવણ તપે તોહી પાન, માળા કરું તુજ નામ કી જપત રહું નિશદિન. અંધા ચાહત આંખ કુ ભૂખ્યા ચાહત અંત, હમ ચાહત તુમ મિલન કુ મળવા કારણ મન. મેં તલપું તોય મિલન કુ સુનહો મિત્ર સુજાન, મેં સુજાન તાતે કહું જો મેરો જીયુ બંધાન. જીયુ તલપે તોય મિલન કુ તન મન ગઈ સુધ ભૂલ, તુમ અપનો જીયુ જાન કે રાખો ચરણની મૂલ. સજણા સુ ગોઠડી સો લાહો બહુ પરે, અધૂરા પૂરા કરે ને પૂરા મન ધરે. નેહ બનાયો ના બને અરુ બને અચાનક આયે, તાસો પ્રેમ છૂટે નહીં શ્રી ગોપેન્દ્ર પિયા સાહે. સજ્જન મિલાપી બહોત હે તાલી મિત્ર અનેક, જેને દેખી હરદો ઠરે સો લાખન મેં એક. જેરામદાસ કહે છે, ડોસાભાઈ, પાંચાભાઈએ ઘણી કૃપા કીધી છે અંદરજી માથે. ડોસાભાઈ જવાબ આપતા બોલે છે કે જેરામદાસ, તમારી વાત સાવ સાચી છે. ઘોડો કેળવેલો ન હોય તો અસવારના ટાંટિયા તોડે. જેનો સંગ થાય તેનો રંગ ન લાગે તો સમજવું કે જીવ દૈવી નથી, કાંઈ બીજો છે. દૈવી જીવ ઉપર પ્રભુ કૃપાનું બળ હોય છે. ભગવદી જનનો સંગ તેને લીલાનો અધિકારી બનાવે છે અને સાચી વૈષ્ણવતાના ગુણ તેમાં ઉજ્જવલ દેખાય છે. અન્યનો સંગ દૈવી કૃપાનું બળ ન પામી શકે અને તે થકી પુરુષોત્તમ અળગા. ભગવદ લીલા અચલ વિહાર છે. લીલા તો નિત્ય છે. ભગવદીના સંગમાં તેનું દર્શન થાય, બીજાનું ગજુ તેમાં નથી. લૌકિક વાસના ચળ છે અને અનિત્ય છે. તેમાં લોકના આનંદની ગંધ અને તેની સીમા છે. આ તો અલૌકિક આનંદ સીમા બહારનો છે. તે જ પુષ્ટિરસ આનંદ ભજનાનંદ કહેવાય. તે સ્નેહની સરિતાથી જણાઈ આવે. વાર્તા પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. મારી ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.